બારડોલી ખેડૂત સમાજનું આવેદન, વીજ પુરવઠો ચાલુ કરવા માંગણી. બારડોલી તાલુકાના ખેડૂત સમાજના આગેવાનોએ દક્ષિણ ગુજરાત વીજ કંપની કચેરીએ સોમવારે સવારે 11 વાગે પહોંચી ખેતીવાડી વિસ્તારોમાં વીજ પુરવઠો ચાલુ કરવા માટે રજૂઆત કરી હતી. ઉતારા, વધાવા અને ધામડોદ સહિતના ગામના લગતા ફીડર લાંબા સમયથી બંધ હોવાનો આક્ષેપ ખેડૂતોએ કર્યો હતો. આ મુદ્દે ખેડૂત સમાજે નાયબ ઇજનેરને આવેદનપત્ર આપી પડતર માંગણીઓના નિરાકરણની માંગ કરી હતી. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓએ આ મામલે ટૂંક સમયમાં જરૂરી કામગીરી હાથ ધરવાની બાહેધરી આપી હતી. આ રજૂઆતથી ખેડૂતોમાં આશા જાગી છે કે ટૂંક સમયમાં તેમની વીજ પુરવઠાની સમસ્યાનું નિરાકરણ આવશે.
આપનું નામ અને
મારું નામ MI Chaudhary. હું બારડોલી રૂરલ સબ ડિવિઝનમાં ડેપ્યુટી ઇન્જિનિયર તરીકે છેલ્લા 8 મહિનાથી ફરજ બજાવું છું.
જી સાહેબ, આજે ખેડૂત સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે વીજ પુરવઠો એ લોકોને સમયસર મળતો નથી. ખાસ કરીને આજે જે આવેદન આપ્યું છે, કયા વિસ્તારનું છે, કેટલી લાઈનોનો પ્રોબ્લેમ છે અને કેટલા સમયમાં આનો સુધારો થશે?
એકચ્યુઅલી વરસાદને લીધે ખેતીવાડી ફીડર પર હાલમાં વીજ પુરવઠો થોડો ખોરવાયેલો હતો અને અમારો સ્ટાફ એની પર સતત મહેનત કરી રહ્યો છે અને મોટાભાગના ફીડરો ચાલુ થઈ ગયા છે. અને હાલમાં આ જે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા હતા એમાં ધામળોદ એગ્રીકલ્ચર ફીડર કે ફીડર ખૂબ જ લાંબુ તેમજ મઢી સબ ડિવિઝન અને બારડોલી રૂરલ સબ ડિવિઝનને મિક્સ રીતે આ પાવર સપ્લાય પૂરો પાડે છે. વર્ષોથી આ ફીડર પર મેન્ટેનન્સ થયું નથી, પરંતુ અમે હવે ધીરે ધીરે એનું મેન્ટેનન્સ પણ હાથ પર લીધેલું છે અને આ ચોમાસું પૂરું થાય તે પછી અમે એમાં કોઈ એસઆઈ સિસ્ટમમાં લઈને એમાં કોઈ સુધારો કરી શકીએ એની અમે સત્યતા ચકાસીશું અને એમાં વીજ પુરવઠો સતત મળી રહે એ માટે અમે સતત કાર્યવાહી કરીશું.
જી, આજે કયા પ્રકારનું આવેદન આપવામાં આવ્યું?
હું કિરણ લાકડાવાળા, બારડોલી નગર ખેડૂત સમાજ પ્રમુખ. આજ રોજ બારડોલીની જીબી કચેરી ખાતે બારડોલી નગર ખેડૂત સમાજના તમામ ટ્રસ્ટીઓ, કારોબારીઓ સાથે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બારડોલી પ્રદેશમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળતો નથી, એના લીધે બારડોલીના ખેડૂતના લોકોને ખૂબ મોટી આર્થિક રીતે નુકસાન સહન કરવામાં આવ્યું છે. એમનો પાક પણ સુકાઈ રહ્યો છે અને નવું જે વાવેતર કરવામાં આવ્યું છે એમાં પણ મોટી સમસ્યા થાય છે.
ખાસ કરીને કઈ લાઈન બંધ છે તે મહત્વ?
ખાસ કરીને ઉતારા, વડાવા અને ધામરોદને લગતા ફીડરો બંધ છે. એના પણ આપ સાહેબશ્રીને રજૂઆત કરવાથી એમણે એક વાત કરી છે કે પોઝિટિવ વાત કરી છે કે તાત્કાલિક ધોરણે એનો કાયમી ધોરણે નિકાલ અને સમસ્યા છે તે હલ કરવામાં આવે અને ખેડૂતોને બીજી વખત અહીંયા આ રજૂઆત કરવામાં નહીં આવે એવી અમે સમસ્યા હલ કરીશું એવી બાંયધરી અને ખાતરી અધિકારી તરફથી આપવામાં આવી છે.
આ સમસ્યા કેટલા વર્ષોથી થાય?
આ સમસ્યા તો અમારે દર વખતે થાય છે અને છેલ્લા 5 થી 10 વર્ષથી અમે પણ કન્ટિન્યુ 6-6 મહિને અહીંયા રજૂઆતો કરવામાં આવે છે. રજૂઆત કર્યા પછી થોડાક દિવસોમાં એનો ફોલોઅપ લેવામાં આવે છે, પણ અમારી એવી રજૂઆત છે ને કાયમી ધોરણોનો નિકાલ થાય અને કાયમી એ સમસ્યા હલ થાય એવી અમે રજૂઆત કરી છે. અને અધિકારી તરફથી પણ એક ખાતરી આપવામાં આવી છે કે ખેડૂતોની આ સમસ્યા તાત્કાલિક ધોરણે હલ કરીશું.